આણંદનાં વિદ્યાનગર જીઆઈડીસીમાં આવેલા ભગવાન અયપ્પા મંદિરના 34માં વાર્ષિક પૂજા મહોત્સવને લઈને અયપ્પા પૂજા સમિતિ ટ્રસ્ટ દ્વારા એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને ભગવાન અયપ્પાના દર્શન કર્યા હતા. આ શોભાયાત્રામાં કેરળની સાંસ્કૃતિક અને ધાર્મિક પરંપરાની ઝલક જોવા મળી હતી. આ શોભાયાત્રામાં હાથી, ચેંદામેલમ, કેરળનું પરંપરાગત ઢોલ વાદ્ય, કેરળના પરંપરાગત વસ્ત્રોમાં મહિલાઓ થાળ સાથે તૈયમ પ્રદર્શન અને ભક્તિમય સંગીતથી માર્ગો ગુંજી ઉઠ્યા હતા. ભક્તોએ શોભાયાત્રા દરમિયાન સંપૂર્ણ શિસ્ત અને ભક્તિભાવ સાથે સંગીતના તાલે નૃત્ય કરીને ભવ્યતા ઉમેરી હતી. શોભાયાત્રા પ્રસ્થાન પૂર્વે પૂજા કરવામાં આવી હતી, જેમાં શંખનાદ, અભિષેક, મહાગણપતિ, હોમહરી, કીર્તન, મેલમ સાથે ઉપા પૂજા, ભાગવત પાઠ સહિતની પૂજા કરવામાં આવી હતી અને ત્યારબાદ શોભાયાત્રાએ પ્રસ્થાન કર્યું હતું. શોભાયાત્રામાં મહિલાઓ અને બાળકીઓ હાથમાં દીપ પ્રજ્વલિત કરીને જોડાઈ હતી. તેમજ દક્ષિણ ભારતની પરંપરા મુજબ ઢોલ નગારા વગાડીને શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા જીઆઈડીસી સ્થિત ભગવાન અયપ્પા મંદિરમાં પહોંચતા જ જ્યાં શોભાયાત્રાના સ્વાગત બાદ મહાઆરતી કરવામાં આવી હતી.
હું વિદ્યાનગર અયપ્પા ભક્ત સમિતિનો સેક્રેટરી છું અને આજે જે આપણો ભવ્ય આજે વરઘોડો નીકળી રહ્યો છે એ 34મા વર્ષથી, આ 34 વર્ષથી આપણે અયપ્પા ભગવાનનો વરઘોડો કાઢતા હોઈએ છીએ. આ વરઘોડો અહીંયા આગળ મહાદેવ, વિદ્યાનગર મહાદેવ મંદિરથી નીકળીને મોટા બજાર થઈ, પોસ્ટ ઓફિસ ચોકડીથી સરદાર પટેલ સ્ટેચ્યુ થઈને વિદ્યાનગર જીઆઈડીસી અયપ્પા ભગવાનનું મંદિર છે ત્યાં સુધી જશે. અને આ વરઘોડાનો ખ્યાલ છે એવું જ આપણે માન્યતા છે કે ભગવાનને વર્ષે એકવાર આપણે આપણો કમ્પ્લીટ એમનો પ્રજાઓનું સુખ સંપત્તિ, એમની સમૃદ્ધિ બતાવવા માટે અને આપણી જે બી દુવિધાઓ છે એમની સામે પ્રગટ કરવા માટે આપણે કાઢતા હોઈએ છીએ. 41 દિવસનો આપણો ભજન અને અન્નદાન અયપ્પા મંદિરે થતું હોય. 41 દિવસનો ભજન અન્નદાન પત્યા પછી આ ભવ્ય મહોત્સવ આપણે અહીંયા આગળ મનાવતા હોઈએ. આ 34મા વર્ષથી આપણે આ કરી રહ્યા છીએ. નમસ્કાર.